ગાંધીનગર ચડાસા ગામે જાતિવાદનો ભેદભાવ રાખી વરરાજાને માર મારવામાં આવ્યો.
હાલની ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે, જે ગુજરાત મોડલના નામે ભારતભરમાં જે વાહવાહી લૂંટી રહી છે, પણ ખરા અર્થમાં આ ગુજરાત મોડેલ દલિતો માટે નરક સમાન છે. કારણ કે આજે તમે જોઈ જ શકતા હશો કે દલિતો અહીંયા કોઈ પણ જગ્યાએ સેફ નથી. હમણાં થોડાક દિવસ અગાઉ તમે જોયું હશે, Gandhinagar ના ચડાસર ગામે એનો video પણ વાયરલ થયો છે, જેમાં વરઘોડા ઉપરથી એને માર મારી એને ઉતારી દેવામાં આવ્યો અને ડીજે વાળાને પણ ભગાડી અને એમ કહેવામાં આવ્યું કે તને ભાન નથી કે અમારા ગામમાં એવો નિયમ છે કે આ લોકો વરઘોડા ઉપર ચડે તો એમને અમને પૂછવું પડે. તો આજે આપણે દેશ આઝાદ થઈ આટલા વર્ષો થઈ ગયા, બંધારણ લાગુ પડી ગયું, સમાનતાની વાતો આજે આપણે સારી સારી કરતા હોઈએ છીએ, તે છતાં આજે દલિતોને પોતાના ખર્ચે પોતાના લગ્નમાં અને એક દિવસનો એ વરરાજા બને અને એ સંદર્ભે જ્યારે એ ઘોડી ઉપર ચડે છે અને એના સાથે જાનૈયો ઉત્સાહથી જ્યારે એનું રમત રમતા હોય છે અને ઉત્સાહથી આખો લગ્ન પ્રસંગ થતો હોય ત્યારે કોઈના પેટમાં શું કામ તેલ રેડાય, એની ઘોડી સગી થાય છે કે શું સગો હોય છે, શું કામ એ લોકો એના ખર્ચે થતા વરઘોડામાં એ જઈ અને એને થપ્પડ મારે, એને ધક્કો મારીને ઉતારવાનો પ્રયાસ કરે અને એને અપમાનિત કરી અને એનો વરઘોડો અટકાવે. તો અમે ચોક્કસપણે કહીશું કે આ એક બનાવ નથી, એના પહેલાં પણ Gandhinagar માં બનાવ બન્યો છે. ખંભીસરમાં તો જે આપણી ભારતીય સેનામાં ફરજ બજાવતા જવાન સાથે આવો બનાવ બનેલો હતો. એના પહેલાં પણ ઘણા બધા બનાવો બન્યા છે, જે બનાવોમાં દલિત સમાજનો યુવાન હોય તો એ ઘોડા ઉપર ચડે તો પણ તકલીફ થાય, એ મૂછ રાખે તોય તકલીફ થાય, એ પોતાની સ્વાભિમાનભેર જિંદગી જી ન શકે એવું આજે આ ગુજરાતભરમાં માહોલ ચાલી રહ્યું છે. Gandhinagar થી જ્યારે ગુજરાત રાજ્યનું આખે આખું શાસન ચાલતું હોય તે છતાં ત્યાં બેઠેલા મંત્રીઓ હોય કે ત્યાં બેઠેલા આ વહીવટતંત્ર હોય, આ જાણે જોઈને પણ આંખ આડે કાન કરી રહ્યું છે, એ સ્પષ્ટપણે દેખાયું આવ્યું છે. દલિત માટે ચોક્કસપણે આપણે સ્પષ્ટ જોઈ જ શકીએ છીએ કે ગુજરાત એક નરક સમાન બન્યું છે. દિવસે દિવસે અનુસૂચિત જાતિ ઉપર અત્યાચારો વધતા ને વધતા જાય છે. કોઈ પણ સંજોગે ક્યાં પણ દલિતનું નામ આવે છે ત્યારે એને માર પડતો હોય છે અને આવી ઘોડા ઉપર ચડવાના, મૂછ રાખવાના બનાવો જે દિવસે દિવસે વધી રહ્યા છે એને ચોક્કસપણે અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા વખોડીએ છીએ. આ બાબતે અમે ચોક્કસ આ બાબતે કોઈ પણ પ્રકારના હવે બનાવ બનશે તો કોઈ સંજોગે સાખી નહીં લેવામાં આવે. આના વિરુદ્ધ જે ચોક્કસપણે જે કાર્યવાહી થઈ છે, જે સચોટપણે તપાસ થાય અને એના પાછળ જે પણ લોકો હોય, જે લોકો આવીને અટકાવ્યું હોય નહીં, પણ આના સાથે આવી નીચી માનસિકતા ધરાવતા જે લોકો છે, જે દલિતોને માણસ નથી માનતા અને આવું વર્તન કરે છે કે જાણે આ પ્રક્રિયા આજે તમે ન કરી શકો, જ્યારે બંધારણ સમાનતાની છૂટ આપતું હોય, તમે કંઈ પણ આ દેશમાં હરીફરી શકો છો, તમે અભિવ્યક્તિની આઝાદી તમારી મળેલી છે, તે છતાંય આજે પણ એ જ જૂની માનસિકતા આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જોવાઈ રહી છે. અને ગુજરાત આજે અમે ચોક્કસપણે કહીએ છીએ કે દલિતો માટે નરક સમાન છે, સ્પષ્ટપણે જણાઈ આવે છે. સરકાર તો બહુ મોટી મોટી વાતો કરે છે અને મોટી મોટી વાહવાહીઓ કરે છે. દલિતો આપણા દેશના વડાપ્રધાન શ્રી પણ એવું કહેતા હોય છે કે મારા દલિતોને ન મારો, મને મારો. તો ત્યારે સાહેબ આવા જ્યારે બનાવો બને છે ત્યારે આજે આપની સરકાર હોય તો આપ ચોક્કસપણે શું કામ આના પગલે કોઈ પગલાં લેતા નથી? Gandhinagar માં આ બનાવ બન્યો છે, કોઈ અંતરિયાળ ગામ કે કોઈ અંતરિયાળ જિલ્લામાં બનાવ નથી બન્યો. જ્યાં આખે આપણું શાસન ચાલે છે ને ત્યાંથી આ બનાવ બનતા હોય અને ત્યાં આ બાબતે જો આપણે ચૂપ બેઠા હોઈએ અને દલિત સમાજ આ સહન કરતું હોય અને એને જ્યારે વરઘોડો કાઢવો હોય કે પોતાના લગ્ન કરવા હોય, તો હવે અમે તો દલિતો એવું જાણે માની બેસી જઈએ કે અમને જ્યારે કોઈ લગ્ન કરવા છે તો પહેલાં અમને પોલીસ સ્ટેશનમાં લગ્ન પત્રિકા આપવી, જેથી અમને જ્યારે એની સુરક્ષા મળે ત્યારબાદ અમારે વરઘોડો કાઢવો. એટલે આવી જે સ્થિતિ છે, જે એકદમ ગંભીર સ્થિતિ છે અને જ્યારે માણસ માણસને નથી માની રહ્યા, આજે આપણે જ્યારે દલિતોને આટલી હદે નીચ ગણી રહ્યા છીએ, એ વસ્તુ ક્યારે પણ યોગ્ય અમે માની લઈને લઈએ. દલિતો એ જ સમાનતાનો હક ધરાવે છે અને હક મેળવશે. માટે આ બાબતે સરકારે ચોક્કસ કઠોર પગલાં લેવા જોઈએ અને જો નહીં લે <clears throat> તો રાષ્ટ્રીય દલિત અધિકાર આ મુદ્દે આગામી સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે એ અમે અહીંથી ચોક્કસ જણાવીએ છીએ.